હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા મજામાં? તો ફરીથી એક નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. તો ગાઈસ, બે દિવસથી બહુ જ વધારે વરસાદ પડે છે, તો ક્યાંય જવાનો મેળ પડતો નથી બે દિવસથી, કારણ કે વરસાદ પણ વધારે આવે છે અને અત્યારે પણ વરસાદ ચાલુ જ છે એમ. તો અત્યારે થોડો થોડો વરસાદ ચાલુ છે, તો હું અત્યારે ગામમાં જઈશ અને તમને બતાવીશ કે બે દિવસમાં કેટલો વરસાદ પડ્યો છે અને ક્યાં ક્યાં પાણી ભરાયું છે હું તમને બતાવું. તો હવે હું નીકળું છું બહાર જવા માટે. વરસાદ ચાલુ છે, તમે જોઈ શકો છો કે વરસાદ ચાલુ છે. તો ગાઈઝ, આપણે ઊભા રહ્યા છીએ રોડ ઉપર અને અહીંયા હું તમને બતાવું કે રોડ ઉપર પણ પાણી ભરાઈ ગયું. આ તમે જોઈ શકો કે રોડ ઉપર પણ પાણી ભરાઈ ગયું છે એક સુધી. તો ગાઈસ, આપણું એક્ટિવા અહીં મેક્યું છે અને આપણે અહીંથી જોઈએ કે આ બાજુ કેટલું પાણી ભરાયું છે. અહીંયા તો બધી બાજુ પાણી ભરાઈ ગયું ગાઈસ, જ્યાં સુધી આપણી નજર જાય ત્યાં સુધી બધાએ પાણી ભરાઈ ગયું. ત્યાં બધા ખેતરો છે ગાઈસ, પણ બે દિવસથી વધારે વરસાદના કારણે પાણી ભરાઈ ગયા. તો હવે જઈએ આપણે બીજી બાજુ. તો ગાઈસ, એકન તો છે ને ઘરમાં પાણી ભરાઈ ગયું છે. હું તમને બતાવું, આપણે અહીંયા ઊભા રહ્યા હતા, અહીંયા બધાય પાણી ભરાઈ ગયું છે અને અહીંયા થોડા ઘરો છે એમાં પણ પાણી ભરાઈ ગયું. અહીંયા છે પણ તે ઘરમાં પણ પાણી જતું રહ્યું છે. અહીંયા બધા પાણી પાણી થઈ ગયું. આ બધા ખેતરો જ છે ગાઈસ, પણ એવું લાગે છે કે તળાવ ભરાઈ ગયું હોય એવું લાગે. આ બાજુમાં પાણી છે, અહીંયા રોડ છે અને આ બાજુમાં પણ પાણી છે. આખી નેક ફૂલ થઈ ગઈ અને પાણી બધું બહાર જાય છે ગાઈસ. એકન તો ગાઈસ ઝાડ પડી ગયું છે, બહુ પવનના લીધે ચારે પણ પડી ગયું અહીંયા. તો ગાઈસ, એકન તો બહુ બધું પાણી ભરાઈ ગયું, ખેતરમાં જવાય એવી જગ્યા નથી, એટલે આપણે અહીંથી પાછા વળવું પડશે.
એ અહીંયાથી આપણે ખેતરમાં જવાનો રસ્તો છે, પણ પાણી ભરાઈ ગયું એટલે આપણે નહીં જઈ શકીએ. તો ગાઈસ, ચાલુ થઈ ગયો છે વરસાદ, તો પલળી ગઈએ એના કરતાં પહોંચી જઈએ વહેલા ઘરે.